ચેતનભાઈ, આટલા સમયથી આંદોલન કરો છો, કેમ સાંભળવા નહીં આવતું?
અમને અત્યાર સુધી સત્તા કુબેર ડિંડોર દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ અમને
સાહેબ, મને ફ્રેક્ચર છે, ફ્રેક્ચર છે.
તું ઓળખે છો ને? તું તું ઓળખે છો ને?
બેન, અમારો મીડિયા સુધી, સરકાર સુધી આ વાત પહોંચાડો.
છોડ દે.
થાકી ગયા મને મળવા.
મુઠ્ઠી ખોલો, મુઠ્ઠી ખોલો.
સાહેબ, અમને બચાવો, બચાવો, બચાવો. આ મૂંગી બેરી બોબડી અંધ બન ગયેલી, મને બચાવો.
બેટી પઢાઓની વાત કરે છે આ લોકો અને પછી બેટીઓને રસ્તા પર ઘસડે. અમે સતત એક વર્ષથી રજૂઆત કરીએ છીએ તોય અમારી વાત સાંભળવા નથી આવતી. પંદર જૂનનો વાયદો આપ્યો તો શિક્ષણ મંત્રીએ.
ગુજરાતની સરકાર અને ગુજરાતની પોલીસ તમારા માટે આ રાજ્યના યુવાનો કશું કહી રહ્યા છે, તમે એને સાંભળો. એમના સાથે એમના વતી અમે એ પણ કહી રહ્યા છીએ કે તમે નિર્લજ્જ છો અને તમે કાયર છો. એટલી હદે તમે કાયર ડરપોક છો કે જ્યારે બુટલીગરો તમને મારીને જાય છે ત્યારે ગુજરાતની પોલીસ એમનું કશું જ નથી ઉખાડી શકતી, પણ જ્યારે ગુજરાતના ગાંધીનગરમાં માત્ર પ્રશ્ન પૂછવા માટે આવે છે છોકરાઓ, શિક્ષણ મંત્રીની સાથે રજૂઆત કરવા માટે અથવા એમની સાથે સંવાદ કરવાની આશાએ આવે છે, ત્યારે તમારી બધી જ તાકાત એમના પર નીકળે છે. ગુજરાતીમાં એક કહેવત છે કે નબળો ધણી બૈરી પર શૂરો. એટલે તમે આ જ કરી રહ્યા છો. તમે એટલી હદ સુધી નબળા થઈ ગયા છો અને તમે પોતાની અંદરની એ તાકાત ભૂલી ગયા છો કે હે ગુજરાત રાજ્યની પોલીસ, તમે એમ કેમ ભૂલી ગયા કે થોડા હજી થોડા જ મહિનાઓ થયા છે, એક દોઢ બે વર્ષ પહેલા તમે આમ જ આજ ગાંધીનગરના રસ્તા ઉપર હતા, તમારો પગાર માટે નીકળ્યા હતા, અને ત્યારે જો કોઈએ તમને આ રીતે ભયાનક રીતે ઢસડ્યા હોત તો? ગાંધીનગરના રસ્તા પર છોકરાને ગોળ ગોળ ફેરવવામાં આવ્યો આંટીએ. એ છોકરાને ઓલરેડી ફ્રેક્ચર થયેલું છે. એ છોકરો જ્ઞાન સહાયક માટે કેટલી વાર અમારા સ્ટુડિયોમાં આવીને ગયો છે ને એટલા માટે મને ખબર છે કે એ છોકરો માત્ર એ મુદ્દા સાથે લડી રહ્યો છે કે શિક્ષકોની કાયમી ભરતી શું કામ નહીં. પ્રશ્ન શું છે એ મારે તમને કહેવો છે. જ્ઞાન સહાયક નામે સરકારે એક યોજના લાવી છે જેમાં કોન્ટ્રાક્ટ પર શિક્ષકો લે છે. પહેલા પ્રવાસી શિક્ષક હતા, એનું નામ બદલીને એને જ્ઞાન સહાયક કરી દીધું, પગાર થોડો સારો આપ્યો. છોકરાઓ એવું કહે છે કે દર અગિયાર મહિને અમારો કોન્ટ્રાક્ટ છે અને અમારે રિન્યુ કરવો પડે છે. પ્રશ્ન આવીને એવું ઊભો રહી જાય છે કે અમારી પાસે નોકરીની ગેરંટી નથી. છેક દૂર દૂર સુધી એ લોકો ગામડાઓમાં જાય છે ભણાવવા માટે, પણ અગિયાર મહિના માટે દરેક વખતે શિફ્ટ થવું અઘરું પડે છે. એ લોકોનો પ્રશ્ન બહુ જ સરળતાથી એ છે કે શિક્ષકો તો કાયમી હોવા જોઈએ ને, એ કેવી રીતે કોન્ટ્રાક્ટ પર હોય? જે પોતાની પેઢીનું નિર્માણ કરવાના છે, જેના ભરોસે તમે તમારી પેઢી મૂકી રહ્યા છો, તમારું બાળક સંતાન મૂકી રહ્યા છો, એ સરકારી શિક્ષક કોન્ટ્રાક્ટ પર શું કામ?
માત્ર આટલો પ્રશ્ન છે. એ શું કામનો સરકારની પાસે જવાબ નથી. હમણાં નહીં ને પછી કરીશું, કાયમી ભરતી કરતા નથી. એ બધા જ પ્રશ્નોની લઈ એમને જ્યારે કોઈ જવાબ ન મળે તો એ પ્રશ્નો લઈને કોની પાસે જાય? એ પ્રશ્નો લઈને એ લોકો ગાંધીનગર આવ્યા અને નિયમોની ધજિયા ઉડાવતી હોય ગુજરાત પોલીસ એ રીતે એક છોકરી છે પકડીને એને લઈ જાય છે અને રસ્તા પર બાજુ પર મૂકે છે. એ છોકરી રડે છે, કણસે છે, બૂમો પાડે છે. પેલો છોકરો જેને હજી થોડા જ સમય પહેલા પોલીસે માર્યો, પોલીસે ઢસડ્યો, એમાં એને ફ્રેક્ચર થઈ ગયું હાથે. એ છોકરો ફરીથી એ રસ્તા પર પહોંચ્યો તો એને ગોળ ગોળ ફેરવ્યો, બૂમો પાડે છે અને કોઈને દયા નથી આવતી આ લોકોને જોઈને. આ લોકો આ રાજ્યના યુવાનો છે. આ લોકોની સાથે આટલો દુર્વ્યવહાર સરકાર શું કામ કરી રહી છે? આ ક્રૂરતાની પરાકાષ્ઠા હતી. જેણે જેણે એ દ્રશ્યો રૂબરૂ જોયા બધાએ મને કહ્યું કે કદાચ કોઈ દિવસ સરકાર આવું ન કરી શકે, પણ સરકાર જ્યારે પોતાને કોઈ અહંકારમાં એક અલગ દુનિયામાં પહોંચી ગઈ હોય ત્યારે આ કરી શકે છે. રાજ્યના મુખ્યમંત્રી, તમારી મૃદુતા તો અહીંયા પણ નથી દેખાઈ અને ના નિર્ણયોમાં મક્કમતા દેખાઈ રહી છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, તમારી પોલીસને કહો કે આટલી જ બધી મર્દાનગી અને તાકાત એમની અંદર છે તો જ્યાં કાઢવાની છે ત્યાં કાઢે ને એટલી જ બધી બહાદુરી છે તો એ હિંમત એ બુટલેગરો પર બતાવે જે દર થોડા દિવસે એમને મારીને જતા રહે છે. આ નિર્લજ્જતા અને કાયરતા સિવાય બીજું કશું જ નથી. તમે જુઓ એ દ્રશ્યો, વારંવાર જુઓ, ફરીથી જુઓ અને પછી પૂછો કે એ લોકોની સાથે ગાંધીનગરના રસ્તા પર આવું ખરાબ વર્તન શું કામ કરવામાં આવ્યું.
ચેતનભાઈ, આટલા સમયથી આંદોલન કરો છો, કેમ સાંભળવા નહીં આવતું?
અમને અત્યાર સુધી છતાં કુબેર ડિંડોર દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ અમને
સાહેબ, મને ફ્રેક્ચર છે, ફ્રેક્ચર છે.
તું ઓળખે છો ને? તું તું ઓળખે છો ને?
બેન, અમારો મીડિયા સુધી, સરકાર સુધી આ વાત પહોંચાડો. થાકી ગયા મને મળવા.
મુઠ્ઠી ખોલો, મુઠ્ઠી ખોલો.
સાહેબ, અમને બચાવો, બચાવો, બચાવો! આ મૂંગી બેરી બોબડી અંધ બન ગઈ, મને બચાવો.
બેટી પઢાઓની વાત કરે છે આ લોકો અને પછી બેટીઓને રસ્તા પર ઘસડે. અમે સતત એક વર્ષથી રજૂઆત કરીએ છીએ તોય અમારી વાત સાંભળવા નથી આવતી. પંદર જૂનનો વાયદો આપ્યો તો શિક્ષણ મંત્રીએ.